જામનગરના હાપા રોડ ઉપર આવેલી જે મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળા છે, ત્યાં અધિકારીઓ દ્વારા આજ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી છે. આપણી સાથે જામનગર મહાનગરપાલિકાના કમિશનર છે, તેમની પાસેથી જાણશું આ જગ્યાએ આજે વિઝિટ લીધી છે, શું અહીંની સ્થિતિ છે, શું જોવા મળ્યું છે અને ખાસ લોકોને શું અપીલ કરવામાં આવશે?
જામનગર મહાનગરપાલિકા દ્વારા કુલ મિલાકે 4 કેટલ પોન્ડ અત્યારે આપણે ઓર્ગેનાઇઝ કરેલા છે. એમાં આ હાપા ખાતેની ગૌશાળા આશરે 500 જેટલી ગાયો માટે એક્સક્લુઝિવ આપણે રાખેલી છે. એમાં અત્યારે હાલ 410 ગાયો અવેલેબલ છે, જે તમામ ઉંમરની છે. કેટલીક ગાયો અહીંયા આવ્યા પછી બચ્ચાને ડિલિવરી આપેલ છે. આશરે 80 જેટલી ગાયોએ અહીંયા બચ્ચાને બર્થ આપેલ છે અને એમના વાછરડા સાથે જ એ લોકો અહીંયા રહી રહ્યા છે. આજે એમની સફાઈ, મેડિકલ ટ્રીટમેન્ટ અને રાખરખાવ વગેરે બાબતોની અમે ખાસ ચકાસણી કરવા માટે સરપ્રાઇઝ વિઝિટ કરેલ છે.
સર, શહેરમાં રખડતા ઢોર જે હોય છે તેને પકડવામાં આવે છે, તેને અલગ અલગ રાખવામાં આવે છે, શું એમની વ્યવસ્થા હોય છે? ખાસ કરીને લોકો પણ આમાં કઈ રીતે સહભાગી થઈ શકે છે?
જામનગર શહેરની વાત કરીએ તો જેમ આપણે અહીંયા જોયું એમાં હાપા ખાતે ફક્ત ને ફક્ત ગાયો રાખીએ છીએ. બેડેશ્વર મુકામે પણ આપણે ગાયો રાખીએ છીએ અને એ ઉપરાંત એક અન્ય કેટલ કેમ્પ છે, એ છે આપણે રણજીત સાગર ડેમની નજદીકમાં દરેડ મુકામે, અને ત્યાં આગળ આપણે દડિયા મુકામે, ત્યાં આગળ આપણે ફક્ત આખલાઓને રાખીએ છીએ, બુલ્સ રાખીએ છીએ. એટલે એ રીતે આપણે મેનેજમેન્ટ કરીએ છીએ કે જેથી ગાય અને બુલ્સ એક ઠેકાણે હોય નહીં અને બીજા કોઈ પ્રશ્નો એમાંથી ઉદ્ભવે નહીં. આ ઉપરાંત મારી ખાસ આપના મારફતે શહેરજનોને વિનંતી છે કે શહેરમાં આપણે ગમે ત્યાં રોડ ઉપર રખડતા ઢોરને ઘાસચારો ખવડાવીએ છીએ અથવા તો જે લોકો રોડ ઉપર જ ઘાસચારો લઈને ઊભા છે એમની મદદ કરીને આપણે જે ઘાસચારો ખવડાવીએ છીએ, એના બદલે જો આપ સૌ અહીંયા આગળ આવીને ઘાસચારો ખવડાવો તો આપને સીધે સીધું પોતાના હાથથી ખવડાવ્યાનું પુણ્ય મળશે. અને જો એ રીતે ન કરવું હોય તો જેએમસી કનેક્ટ અથવા તો મોબાઈલ એપ્લિકેશન કે ઓનલાઈન અથવા તો જેએમસીની ઓફિસ ખાતેથી પણ આપ આપને યોગ્ય લાગે તે યોગદાન કરી શકો છો.
તો જામનગર શહેરમાં રખડતા ઢોરની સમસ્યા માટે છેલ્લા કેટલાય સમયથી સક્રિયતા દેખાઈ રહી છે અને તેને લઈને હાલ જે જામનગરમાં ગૌશાળા છે તેમાં પણ લોકો પોતાનું દાન આપીને જે સેવાકીય કાર્ય કરી શકે છે તેવી અપીલ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, jamnagar.